નર્મદા જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા બોરીધ્રા ગામના વિવિધ સ્થળોની મુલાકાત લેવામાં આવી હતી તો બેક ડેસ ડે ઉજવવાના ભાગરૂપે બોરીધ્રા શાળાની પણ મુલાકાત લેવામાં આવી હતી ત્યારે આનંદદાય શનિવારે બેકલેટ ડે ઉજવવાના ભાગરૂપે બાળકોને મજા પડી ગઈ હતી તો શિક્ષક પરિવાર અને બાળકોના સાથે બેક બેકલેટ ડેના ભાગરૂપે બોરીદ્રા ગામના વિવિધ સ્થળોની મુલાકાત દરમિયાન એક પેડ માખી નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું તો બાળકોને વિવિધ શૈક્ષણિક રમતો પણ રમાડવામાં આવી હતી તો બાળકોનો આનંદ જોઈને શિક્ષક મિત્રોએ ખુશી વ્યક્ત કરી હતી ત્યારે ભાર વગરના ભણતરનો આનંદ મેળવતા બાળકો જોવા મળી આવ્યા હતા તો રાજ્યની પ્રાથમિક શાળામાં દર શનિવારે બેગલેસ ડે અમલી કરવામાં આવી છે જેના ભાગરૂપે શિક્ષણ વિભાગના નિર્ણયથી હવેથી શનિવારે વિદ્યાર્થીઓને શાળામાં બેગ લઈ મુક્તિ મળી છે તો દર શનિવારે બેગલેસ ડે અંતર્ગત વિવિધ નિયુક્તિઓ શાળામાં કરવામાં આવી રહી છે તો શિક્ષણ વિભાગ દ્વારા આ શનિવાર પર અમલ કરવા સૂચના આપવામાં આવી છે તો વિવિધ પ્રવૃત્તિઓની વિગતો સાથે પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે તો આ ઉપરાંત શાળામાં શારીરિક કસરતો યોગ બાળસભાનું આયોજન કરવા પણ સૂચના આપવામાં આવી છે દીપક જગતાપ સાથે સી એન ટ્વેન્ટી ફોર ન્યૂઝ રાજપીપળા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News Mobile App